અંકલેશ્વરમાં ગેરકાયદેસર ભંગારીયાઓ પર પોલીસનો શંકુ, કડક કાર્યવાહી સંભવ. અમદાવાદના વસ્ત્રાપુરમાં બનેલી ગંભીર ઘટનાને ધ્યાને લઈ રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે તીવ્ર ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા પોલીસ પણ આ અભિયાનમાં સક્રિય થઈ છે અને હવે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગેરકાયદેસર ભંગારીયાઓ સામે કાર્યવાહી કરવાની તૈયારીમાં છે. ભડકોદરા ગ્રામ પંચાયત પાસે સ્થિત ભંગારીયાઓની લાયસન્સ વિગતો, જમીનની માલિકી, દબાણની સ્થિતિ અને ફાયર સેફ્ટી વ્યવસ્થા અંગે માહિતી મેળવવા માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ખાસ તપાસ હાથ ધરી છે. તાજેતરમાં જ સ્ક્રેપના ગેરકાયદેસર ગોડાઉનમાં લાગેલી ભીષણ આગના પગલે સુરક્ષા પગલાં વધુ કડક કરવામાં આવી રહ્યા છે. પરિણામે મંજૂરી વિનાના સ્ક્રેપ ગોડાઉન સામે તંત્રનો શંકુ તીક્ષ્ણ બન્યો છે અને ટૂંક સમયમાં જ બુલડોઝર પણ ફરી વળે તેવી શક્યતાઓ છે. ડેપ્યુટી એસપી ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું કે અમે ગેરકાયદેસર ભંગારીયાઓની વિગતો મેળવી રહ્યા છીએ. આ પ્લોટ કયા માપદંડો મુજબ આપવામાં આવ્યા છે અને કોણે દીધા છે તે તપાસ કરી રહ્યા છે. જેઓ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા હશે તેમની સામે કડક પગલાં ભરાશે. આ પગલાંમાંથી અંકલેશ્વર અને આસપાસના ઉદ્યોગો માટે વધુ સુરક્ષિત વાતાવરણ સર્જાશે તેમ મનાઈ રહ્યું છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાલમાં થોડા સમયમાં નોબલ માર્કેટમાં એક ખૂબ મોટી આગ લાગવાની દુર્ઘટના બની હતી, બનાવ બન્યો હતો. જે અનુસંધાને ખૂબ મોટી આગના પગલે 20એક જેટલા પ્લોટનો જે ભંગારનો માલ હતો તે સળગી ગયો હતો. કોઈ જાનમાલનું નુકસાન થયું ન હતું, પરંતુ ખાસા એવા મોટા પ્રમાણમાં આગનો બનાવને કારણે પોલીસ દ્વારા આની જાણવા જોગ દાખલ કરવામાં આવી છે. ભડકોદરા ગામ પાસેથી તેની માહિતી, આ પ્લોટ કોના કોના છે, એમાંથી કેટલા પ્લોટમાં આ ભંગારી અને ભંગારનું જે કામ કરનારા લોકો છે તેના દ્વારા દબાણ કરવામાં આવ્યું છે અને આ દબાણમાં કરી અને આ વિસ્તારોમાં અને આ પ્લોટમાં કઈ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અને એ તપાસને અંતે જો કોઈ પણ ગુનાહિત મળી આવશે, કોઈ પણ પ્રકારનું દબાણ મળી આવશે, તો તેમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.